કર્ણભાર નાટક શું છે? વ્યાયોગ કે ઉત્સૃષ્ટિકાંક એ એક વિવાદ છે. પહેલાં આપણે એકાંકી સ્વરૂપનો પરિચય સંસ્કૃતમાં લઈ લઈએ. સંસ્કૃત નાટ્યશાસ્ત્રી ગ્રંથોમાં નાટક માટે રૂપક શબ્દનો પ્રયોગ થાય છે. રૂપકના દસ પ્રકાર છે. નાટક, પ્રકરણ, ભાણ, વ્યાયોગ, સમવકાર, ડીમ, ઈહામૃગ, અંક, વીથી અને પ્રહસન. આ દસ પ્રકાર છે રૂપકના. નાટક માટે રૂપક શબ્દ જ વપરાય છે, એટલે તમે નાટક બોલો કે રૂપક બોલો, વાત એકની એક જ છે. પણ એના પાછા દસ પ્રકાર: નાટક, પ્રકરણ, ભાણ, વ્યાયોગ, સમવકાર, ડીમ, ઈહામૃગ, અંક, વીથી અને પ્રહસન. દૃશ્ય કાવ્યમાં અઢાર ઉપરૂપકોનો સમાવેશ કરવામાં આવે છે. રૂપકના ભેદો રૂપકના કથાવસ્તુ, રૂપકના નાટકનો પ્રકાર અને એમાં નિરૂપિત રસને આધારે પાડવામાં આવે છે. જેમ કે પાંચથી સાત અંક હોય તો નાટક, દસ અંક તો પ્રકરણ, ત્રણ અંક તો સમવકાર, ચાર અંક તો ડીમ, ચાર અંક ઈહામૃગ, પ્રહસન, વ્યાયોગ, વીથી, ઉત્સૃષ્ટિકાંક અને ભાણ એ એક અંકના હોય. ભાસની નાટ્યકૃતિઓ ભરતના નાટ્યશાસ્ત્રના નિયમોનું પાલન નથી કરતી એ જાણીતી વાત છે. ઉરુભંગની અંદર મંચ પર મૃત્યુ, મંચ પર યુદ્ધ, આ બધું ભરત મુનિનું નાટ્યશાસ્ત્ર એની આજ્ઞા આપતું નથી, એટલે એ નાટ્યશાસ્ત્રના ધોરણો નથી જાળવતું. ભાસના પાંચ એકાંકીઓના સ્વરૂપનો જો પરિચય મેળવવો હોય તો કંઈક આવું કહી શકાય. આમ તો આપણે તો કર્ણભારની જ વાત કરવી છે, પણ મધ્યમ વ્યાયોગ, ભાસે આ એકાંકી રૂપકના શીર્ષકમાં જ વ્યાયોગ શબ્દ પ્રયોજ્યો છે, જે સૂચવે છે કે આ એકાંકીનું સ્વરૂપ વ્યાયોગ પ્રકારનું છે. તો વ્યાયોગ કોને કહેવાય? મધ્યમ વ્યાયોગ એ શીર્ષક સૂચવે છે તેમ વ્યાયોગ પ્રકારનું રૂપક છે અને વ્યાયોગના બધા જ લક્ષણો એમાં બરાબર બંધ બેસે છે. આથી તે રૂપકનો વ્યાયોગ પ્રકાર છે એ લગભગ બધા જ વિદ્વાનો સ્વીકારે છે.
મધ્યમ વ્યાયોગ એ વ્યાયોગ નામનો રૂપક પ્રકાર છે. વ્યાયોગના લક્ષણો કયા? આ વ્યાયોગ છે એવું કયા આધારે કહેશો? તો એક, વ્યાયોગમાં નાયક પ્રખ્યાત, ધીરોદત્ત અને રાજર્ષિ કે દિવ્ય પુરુષ હોવો જોઈએ. આ નાટકનો નાયક ભીમ છે, તે પ્રખ્યાત અને ધીરોદત્ત પ્રકારનો નાયક છે. કયો? મધ્યમ વ્યાયોગ. એમાં સ્ત્રી પાત્રો અલ્પ હોવા જોઈએ. તો એની અંદર હિડિંબા અને બ્રાહ્મણી બે જ સ્ત્રી પાત્ર છે. પુરુષ પાત્રો અધિક હોવા જોઈએ. અહીં કુલ છ પુરુષ પાત્ર છે: ભીમ, ઘટોત્કચ, બ્રાહ્મણ અને એના ત્રણ પુત્રો. કથાનક પ્રખ્યાત હોવું જોઈએ. તો એ નાટકનું કથાનક ઇતિહાસ પ્રસિદ્ધ છે એવું તો ન કહી શકાય, પણ હિમ, હિડિંબા, ઘટોત્કચ વગેરે મુખ્ય પાત કથાના પાત્રો તો ખ્યાત છે. તે એક જ અંકનું હોવું જોઈએ, વ્યાયોગનું લક્ષણ. તો એ એકાંકી છે. તેમાં યુદ્ધનું વર્ણન હોય છે, પણ યુદ્ધ સ્ત્રી નિમિત્તે નહીં પણ અન્ય કોઈ નિમિત્તે થતું હોય એમ રજૂઆત થાય છે. તો અહીંયા ઘટોત્કચ અને ભીમનું જે યુદ્ધ થાય છે એમાં નિમિત્ત સ્ત્રી નથી, પણ બ્રાહ્મણ કુટુંબને રક્ષવા વચ્ચે પડેલા ભીમને કારણે આ યુદ્ધ થાય છે. તેમાં ગર્ભ અને વિમર્શ સંધિ ન હોવી જોઈએ. આ નાટકમાં એ લક્ષણ બંધ બેસે છે. હાસ્ય, શૃંગાર અને શાંત સિવાયનો કોઈ રસ મુખ્ય હોવો જોઈએ અને ઇતર રસોનું પણ નિરૂપણ હોવું જોઈએ. તો મધ્યમ વ્યાયોગમાં મુખ્ય વીર છે, અન્ય ગૌણ રસો તે વીર રસને પુષ્ટ કરે છે. પણ મારો ને તમારો નાતો છે, કર્ણભારનું સાહિત્ય સ્વરૂપ વ્યાયોગ છે કે ઉત્સૃષ્ટિકાંક છે? કર્ણભારનો સમાવેશ પણ વ્યાયોગ નામના રૂપક પ્રકારમાં ગણવા કેટલાક વિદ્વાનો પ્રેરાયા છે, કારણ કે વ્યાયોગના આપણે જે લક્ષણો જોયા હમણાં જ, એમાં મોટા ભાગના લક્ષણો કર્ણભારને લાગુ પડે છે. જેમ કે કર્ણભારમાં રણ મેદાનમાં થયેલ યુદ્ધ પ્રસંગના વર્ણન સિવાય વ્યાયોગના બાકીના બધા જ લક્ષણો પ્રાપ્ત થાય છે. એક, કર્ણભારમાં ક્યાંય પ્રણય પ્રસંગ કે હાસ્યનું નિરૂપણ થયેલું નથી, જે વ્યાયોગમાં ન હોય. બે, સમગ્ર કથા વસ્તુનો સમાવેશ એક જ અંકમાં થયેલો છે. ત્રણ, કર્ણભારમાં વર્ણવેલ ઘટનાક્રમ એક જ દિવસનો છે. કેટલાક વિદ્વાનો કર્ણભારને ઉત્સૃષ્ટિકાંક પ્રકારનું ઉપરૂપક કહેવા પ્રેરાયા છે, કારણ કે ઉત્સૃષ્ટિકાંકના કેટલાક લક્ષણો કર્ણભારને લાગુ પડે છે.
નાટ્યશાસ્ત્રમાં ભરત મુનિએ એના જે લક્ષણો કહ્યા છે તે મુજબ ઉત્સૃષ્ટિકાંકના લક્ષણો: એક, એનું કથાવસ્તુ પ્રસિદ્ધ હોય, કોઈક વાર કાલ્પનિક પણ હોય. બે, નાયક આમ જનતામાંથી હોય, દિવ્ય ન હોય. ત્રણ, વૃત્તિ ભારતી હોય. ચાર, મુખ્ય રસ કરુણ હોય, તેમાં સ્ત્રીઓના રડવાના પ્રસંગ હોય. ધનંજયે પણ દશ રૂપકમાં ઉત્સૃષ્ટિકાંકના લક્ષણ તરીકે શાબ્દી યુદ્ધ, શાબ્દી વિજય પરાજય ગણાવ્યા છે. આમાંથી કેટલાક લક્ષણો કર્ણભારને લાગુ પડે છે, જેમ કે એક, કર્ણભારનું કથાવસ્તુ મહાભારત જેવા પ્રસિદ્ધ વીર કાવ્યમાંથી લેવામાં આવ્યું છે. બે, નાયક કર્ણ દિવ્ય નહીં પણ માનુષી છે, જોકે એને દિવ્ય કવચકુંડળ પ્રાપ્ત થયા હતા. ત્રણ, કર્ણભારમાં ભાસે સાદ્યંત કરુણ રસ પ્રવર્તાયો છે. ચાર, નાટ્યશાસ્ત્રીય ભારતી વૃત્તિ છે. પાંચ, ઇન્દ્ર અને કર્ણ વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ નિરૂપાયું છે. છ, સમગ્ર એકાંકીમાં એક પણ સ્ત્રી પાત્ર નથી. એટલે ઉત્સૃષ્ટિકાંકના લક્ષણો કર્ણભારને લાગુ પડતા હોય એવું કહી શકાય.